ડાયો ડાયો.
હાલે તા ક્યારનો ફોન આવે છે ઓલાનો, તમારા ફ્રેન્ડનો.
ભાઈ, એને કંઈક કામ હશે ભાઈ, નથી વાત કરવી અત્યારે.
ઉપાડો ને વળી પાછો દહ ફોન કરશે.
ભાઈ, એને લગ્ન હાટું વાત છે બધી કે મારે તમારું કામ હતું કે મારે લગ્ન કરવા શું કરવું એમ.
લગ્ન કરવા તમને પૂછે છે?
હા રે, હું વાત કરી લઉં.
હા.
હા ભાઈ, બોલો બોલો. બસ કઈ નહીં, જો ઘરે બેઠો. હમ. અરે શું કહેશ તું? હે હરખ પદુડો થામા. હે, લગ્ન તો કરવા જ પડે ભાઈ. તારે ધરતી પરનું સ્વર્ગનું સુખ જોતું હોય ને તો લગ્ન કરી લે મારો ભાઈ, સમજી જા. હો હા, એને અને જો સવારમાં તને નાસ્તો કરી દે, બપોરે તારા ટાઈમે તારે જમવું હોય એ બધું બનાવી દે, સાંજે તારે જે ખાવું હોય એ બનાવે, પૂછીને દસ વાર પૂછે તમારે શું ખાવું છે, સમજેશ?
દઉં. હાલે હાલે.
એટલે તારે છે ને લગ્ન તો કરી જ લેવાય. હમ.
હમ.
અને આ તારા ભાભીનું જોઈને તું જો એકવાર તારા ભાભી કેવું રાખે મારું. હમ. હા
હા, દીપક તો જો મારા વખાણ કરે છે. આજ તો મારે દીપકને ગમતું જ બધું બનાવવું છે, શાક, રોટલી, સંભારો. એને ફેવરિટ શાક ઊંધિયું, આજ તો મારે ઊંધિયું જ કરીને ખવડાવવું છે એને. હા, એવા મારા વખાણ કરે છે એના દોસ્તાર સામે.
એ એ રેવા દે મારા ભાઈ, તો મારી સાંભળતી હતી એટલે હું તને કહેતો હતો કે લગ્ન કરી લે એમ. બાકી મારી ઉપર જે વીતી છે ને એ તો હું જાણું, તને શું તને શું ખબર પડે મારા ભાઈ. રેવા દે રેવા દે, હજી કહું છું પાછો વળી જા વળી જા, નકર નહીં ભેગું થાય તારું ક્યાંય. એકવાર જો તું લગ્નના બંધનમાં બંધાઈ ગયો ને પછી તને લગભગ એવું લાગશે કે આ યરવડાની જેલ કરતા આ અઘરી સજા મળી છે એવું લાગશે મારા ભાઈ. રેવા દે વીરા, રેવા દે, તને સમજાવું છું, હજી પાછો વળી જા, સમજી જાજે, તને કહી દઉં છું. હવે કરતો નહીં લગ્ન, એ લગ્નનું નામ ન લઈશ બાપા. આ બધા જીવતી ડાકણું છે, જીવતી ડાકણું, મારી નાખે મારી નાખે. લે એ એ ભાઈ, હે ના ના, ભગવાને બનાવેલી અપ્સરા કહેવાય.
હું ગાંડી છું? હે, ભગવાને બનાવેલી અપ્સરા કહેવાય.
તે સાંભળી લીધું કાંઈ?
હું બધું સાંભળતી ત્યાં પાછળ ઊભી ઊભી શું બોલતા હતા એ.
હું પણ કાંઈ બોલ્યો જ નથી.
હમણાં તમને કહું, નથી બોલ્યા ને?
શું બોલ્યો?
જીવતી ડાકણું. હે,
એ બાપા, એ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. એ મારી ભૂલ, મારી ભૂલ.
રાંધ રાંધો, રાંધવા જાઓ અને મારું ફેવરિટ શાક ઢોકળીનું બનાવો, બરોબર?
ભાઈ પછી તને ફોન કરું.
હું જાઉં છું મારા રૂમમાં, અડધી કલાકમાં જમવાનું રેડી હોવું જોઈએ.
એ બનાવી દઈશ બાપા. જો સાંભળ્યું ને તે આમ થાય મોહણિયા, તને એટલે કહું છું રેવા દે, રક પદુડીનો થામા. સારું રાખું ફોન. હાલો બેટા, રસોઈ બનાવવાની છો પપ્પાની. ઓ મારો દીકરો, હું રસોઈ બનાવતો આવું લે આવ.